કઠલાલ ખાતે 79માં સ્વતંત્રતા પર્વની ભવ્ય ઉજવણી વચ્ચે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારને પત્રકારોએ વિપક્ષના અભિયાન અંગે સવાલ કર્યો. કોંગ્રેસ દ્વારા હાલ વોટ ચોર ગદ્દી છોડ નારા લગાવી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, એ બાબતે મંત્રી તરીકે શું કહેશો એવા સવાલ પર મંત્રી જવાબ આપતા કહ્યું કે આ વિષય તેમના કાર્યક્ષેત્રની બહારનો છે. કઠલાલની ઐતિહાસિક શેઠ એમઆર હાઈસ્કૂલ ખાતે સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ યોજાયો, જેમાં મંત્રીના હસ્તે ધ્વજવંદન કરાયું અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે દેશભક્તિનો જશ્ન મનાવ્યો હતો. કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી Kheda જિલ્લાના કઠલાલ ખાતે કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય દેવુસિંહજી ચૌહાણ, આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, સૌ પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં, આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો.
જે 69મો સ્વાતંત્ર્ય દિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે આજે વિપક્ષ દ્વારા હલ્લાબોલ કરી વોટ ચોર ગદ્દી છોડ નારાનો કરીને વિરોધ કરવામાં આવ્યો છે.
79માં
આ બાબતે આપનું શું કહેવું છે?
એ વિષયનું મારે બહારનું છે.